Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભામાં આજરોજ કહી શકાય છે કે વોર્ડ નંબર 10ના કોર્પોરેટર શ્રી ઉમંગ બ્રહ્મભટ્ટ દ્વારા અનેક બાબતોને લઈને સભામાં રજૂઆતો કરવામાં આવી. ઉમંગ બ્રહ્મભટ્ટ દ્વારા કહી શકાય કે બજેટમાં સમાવેલા ગોત્રી અને વાસના તળાવ બ્યુટિફિકેશન, ફેન્સિંગ, વોક પાથ, અન્ય સુવિધાઓ સત્વરે કરવી, પાર્ક, બગીચા, લિનિયર પાર્ક, અતિથિ ગૃહ, સ્વિમિંગ પુલ સાથે પબ્લિક સુવિધાઓ પૂરી પાડવા રજૂઆત કરી છે. સેવાસીથી ભાયલી સરદાર સરોવર કેનાલ પર સૂર્ય ઉર્જા દ્વારા વીજળી ઉત્પન્ન કરી વિસ્તારની સ્ટ્રીટ લાઇટ વીજળી ખર્ચ બચત થાય તેમ રજૂઆત કરી છે. ટ્રાફિક સમસ્યા હળવી થાય તે માટે ગોત્રી યસ કોમ્પ્લેક્ષ અને વાસના ડી માર્ટ મુખ્ય માર્ગ પર બ્રિજ વહેલી તકે બને તેવી રજૂઆત કરવામાં આવી છે. ગોત્રી ગોકુળનગર, ગોત્રી પાણીની ટાંકી, પ્રિયા સિનેમા સુધી જૂની ગટર લાઇન બદલી 1200 એમએમ કહી શકાય કે નવી ગટર લાઇન નખાય તેવી પણ તેમના દ્વારા રજૂઆત કરાઈ છે. તેમજ ભાયલી સ્મશાનમાં જરૂરી સુવિધાઓમાં વધારો કરવા પણ તેમના દ્વારા સૂચન કરવામાં આવ્યું છે.
મારા વિસ્તારની અંદર અગાઉ પણ બજેટમાં મેં રજૂઆત કરી કે એક તો ખાસ કરીને કમિશનરશ્રીનો આભાર વ્યક્ત કરું, પછી આગળ વાત કે લિનિયર પાર્ક જે બનાવનાર એ પણ આ વર્ષે વહેલી તકે થઈ જાય અને આવતા શિયાળામાં અમારા વિસ્તારના લોકો એ લિનિયર પાર્ક પર વોકિંગ, જોગિંગ અને સાયકલિંગ કરે તો વધારે લોકો ખુશ થશે ને એના પછી કદાચ કોર્પોરેશન આવે ને તો ભાજપને વધારે મળે. માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રીને કહેવાનું હતું કે એમને કીધું છે કે મહાનગરપાલિકાનો કોઈ એક વોર્ડ ને સ્ટ્રીટ લાઇટની સોલર સ્ટ્રીટ લાઇટમાં તબદીલ કરી green energy base green ward રૂપિયા 5 કરોડના ખર્ચે બનાવવાનું કામ કરવાની વાત એમણે કરી. તો અમારો જે વિસ્તાર છે તેની અંદર સરદાર સરોવરની કેનલ છે, એની ઉપર જ આપણે ફાઉન્ડેશન તૈયાર કર્યું. એક્ઝામ્પલ છે જ, આપણે છાણીની અંદર ડેવલપ કર્યું છે. તો અમારા વિસ્તારની અંદર 9 નંબર પણ આવી જશે. એની અંદર એ જે આખો પટ્ટો છે ભાયલીથી લઈને, એ પટ્ટા ઉપર જો આપણે સોલાર પ્લાન્ટ ડેવલપ કરીશું તો ખાલી વોર્ડ નંબર 10 નહીં કે 9 નહીં, કદાચ પશ્ચિમ ઝોનને આપણે વીજળી ત્યાંથી આપી.